નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
લીમખેડા તાલુકાના કંબોઈ ગામે કોઈ પણ જાતની મંજૂરી વગર બંધાતું વાણિજ્ય હેતુનું દુકાનોનું બાંધકામ જોવા મળ્યું. મળતી માહિતી મુજબ લીમખેડા તાલુકાના કંબોઈ ગામે કંબોઈથી ચીલાકોટા જતા રોડની જમણી બાજુમાં સ્વામી વિવેકાનંદ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની બાજુમાં આઠથી દસ દુકાનો વાણિજ્ય હેતુથી બનતી જોવા મળી રહી છે, જેની સ્થાનિક ગ્રામ પંચાયત દ્વારા બાંધકામની મંજૂરી મેળવેલ છે કે કેમ, નગર નિયોજકનો નકશો એપ્રુવલ કરેલો છે કે કેમ, જમીન બિનખેતી કરેલી છે કે કેમ, સ્થાનિક પંચાયતની રહેમનજર હેઠળ વાણિજ્ય હેતુનો ઉપયોગ થતો હોય તેવું જણાઈ રહ્યું છે. પંચાયત દ્વારા મંજૂરી આપેલ છે કે કેમ તેની ખાતરી કરી અને તાત્કાલિક પંચાયત દ્વારા કાર્યવાહી કરવામાં આવે અને સક્ષમ અધિકારીઓની પૂર્વ મંજૂરી મેળવેલ ન હોય તો પંચાયતને સુપરસીડ કરવાની કાર્યવાહી કરવામાં આવે તેવી સ્થાનિક લોકો ઈચ્છી રહ્યા હોવાનું જાણવા મળે છે. હવે જોવું રહ્યું કે પંચાયત તેમની સામે શું કાર્યવાહી હાથ ધરવામાં આવે છે તે જોવું રહ્યું કે પછી સબ સલામતના ગાના ગાતા રહેશે તે હવે જોવાનું રહ્યું. Jasubhai Ganava, I seven news Gujarati, Dahod. Dahod જિલ્લાના સમાચાર જોતા રહો અમારી ન્યૂઝ ગુજરાતીમાં.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.